વલસાડ શહેર સહિત રાજ્યના વિવિધ શહેરોમાંથી રિક્ષા ચોરી કરનારા આરોપીને 5 રિક્ષા સાથે દહેગામ પોલીસે ઝડપી પાડ્યો. સિટી પોલીસે ટ્રાન્સફર વોરંટથી રિક્ષા ચોરને વલસાડ લઈ આવી. દહેગામ પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ક્વોડની ટીમે તાલુકાના ઝાક ગામેથી દહેગામ પોલીસ સ્ટેશન તેમજ રાજ્યના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાંથી એ વિસ્તારમાંથી રિક્ષાની ચોરી કરનાર આરોપીને ઝડપી લઈ તેની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ચોરીની 5 રિક્ષાઓ કબજે કરી તેની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. આ રિક્ષા ચોરે વલસાડ સિટી વિસ્તારમાંથી પણ રિક્ષા ચોરી કરી હોવાની કબૂલાત કરતા વલસાડ સિટી પોલીસની ટીમે આરોપીને ટ્રાન્સફર વોરંટથી વલસાડ લઈ આવી આગળની વધુ તપાસ હાથ ધરી છે. ઝડપાયેલો આરોપી જયેશકુમાર ઉર્ફે જયલો ઉર્ફે બાદશાહ ગૌરીશંકર રાવલ હાલ રહે ઇન્દિરાનગર કડાદરા ગામ. આ આરોપી કોઈપણ રિક્ષાને ચાલુ કરવા માટે પોતાની પાસે એક્સ્ટ્રા ચાવીનું સોકેટ રાખી તેનો ઉપયોગ કરી પોતાના મોજ શોખ માટે પસંદગીની રિક્ષાની ચોરી કરતો.